રે.
ધર્મકુળમાંથી બદ્રીનાથજીનું પદ છે. સાંભળો તમે, ભગવાનના ભક્તોએ મંદિરમાં આવવું તો શું કરવું? કથા સાંભળવા માટે આવવું. એનાથી શું થાય? તો રૂડા ગોવિંદના ગુણ ગવાય. એનાથી ગુણ ગવાય, પણ એનાથી આપણામાં રૂડા ગુણ પણ આવે. એવું કોણે લખ્યું છે? ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં લખીને ગયા છે. શું કીધું છે? કે જીવાત્માને ઉત્કૃષ્ટ ગુણની પ્રાપ્તિ કેવી રીતે થાય? તો જે જીવાત્માને કથા વાર્તાનું અંગ હોય એના થકી જીવાત્મામાં સારા ગુણ આવે. એટલે કથા વાર્તા એટલા માટે અનિવાર્ય છે. કથા સિવાય કોઈનામાં રૂડા ગુણ આવે નહીં. તમારે જોવું, કોઈ પણ વ્યક્તિ હશે, જેટલી કથા વાર્તામાં હાજરી આપતા હશે એટલામાં એના રૂડા ગુણ હશે. એમ આગા પાછા થતા હશે ને એટલા ગુણ ઓછા હશે. જે જે પછી જો આગળની વાત આવે છે, બહુ અદ્ભુત વાત છે. હે માન મેલી મહંતને મળજો રે,
માન મેલી મહંતને મળજો રે.
માન મેલી મહંતને મળજો રે,
માન મેલી મહંતને મળજો રે.
શિર મેલો ચરણમાં જય હરિજન મંદિરમાં આવજો રે.
મેલો ચરણમાં હરિજન મંદિરમાં આવજો રે.
માન મેલી મહંતને મળજો એટલે મહંત સ્વામી ભગવત સ્વામી મળવાનું એમ એવું લખે છે. મહંત એટલે સંતો. હા, કોઈ પણ સંતો હોય પોતાનું મસ્તક નમાવી ચરણમાં નિર્માનીપણે રહી અને પછી મંદિરમાં આવો. તો પછી સંતોને શરણે જાય તો સંતો શું કરે? હવે આગળ લખે, હે સંત સારી શિખામણ
આપશે રે. સંત સારી શિખામણ આપશે રે.
સંત સારી શિખામણ આપશે રે.
સંત સારી શિખામણ આપશે રે.
હે ધારી લેજો તે અંતર માય હરિજન મંદિરમાં આવજો રે.
ધારી લેજો તે અંતર માય હરિજન મંદિરમાં આવજો રે.
અહીંયા આવે તો સંતો કંઈક બે હારી વાતો કરે, રોકે ટોકે. સંતો વિના કોણ કે? હે, એક દી નો આવ્યો તો ફોન આવી જાય, કાલ ક્યાં ગયા તા? આવે કે ન આવે? એક દી સભામાં ન આવ્યો હોય તોય પૂછે હો. આ સંતોના દાખલાને એકવાર તાલીઓથી વધાવો. રોજને માટે કેટલા આયોજન હોય. સંતો તો એકના એક, તમે બધા કેટલા બધા, તો એ સંતો બધાને ફોન કરીને બોલાવે, તમે આવજો, સંતો આવ્યા છે, સભાનું આયોજન છે. હે, આ કોના માટે? કોના માટે? તમારા માટે.
હરિજન
તો પૂજ્ય અદ્ભુત સ્વામી આવ્યા છે, બગસરા મંદિરના કોઠારી સ્વામી ચૈતન્ય સ્વામી આવ્યા છે. ઘણા બધા સંતોના દર્શન થયા. અમુક સંતો એવા છે, હોનાની હાકળ બાંધીને લાવો તો ન આવે, સમય જ ન હોય. હા, બધા સંતો કિંમતી સમય કાઢીને આવ્યા છે. અમારે કીર્તન સ્વામી છે તો ત્યાંના મુખ્ય પૂજારી છે, તો બધી જવાબદારી ઠાકોરજીની એમના ઉપર છે. પણ અહીંયા થોડોક સમય આવ્યો હોય તો ઠાકોરજીની જ ચિંતા કરે. બપોરે બપોર પછી પહોંચ્યા તો આરામ નથી કર્યો. સવારે સાડા પાંચે નીકળ્યા સંતો, એ બે વાગે પહોંચ્યા અને પછી સીધા ઠાકોર જમાડીને ઠાકોરજીનું જે કઈ વાઘાનું બધું હોય ને કામ બાકી સુરતમાં, એ બધું નિપટાવા ગયા અને સાડા આઠે પહોંચ્યા અને સીધા નવ વાગે અહીંયા તમારી સામે. એમ બધાએ પોતપોતાનો કિંમતી સમય સત્સંગને માટે, સંતોને માટે, હરિભક્તોને માટે રાત્રિ દિવસ દેહની પરવા કર્યા વિના બહુ દાખલો કરે છે. એટલે અહીંયા સંતો સારી શિખામણ આપે, સંતો વિના તો કોણ કે? હે, એટલે જો એક વાત કરું, સંતો વઢીને કે તો હિતકારી માનશો. જો કે ભગવત સ્વામી વઢતા નથી, બહુ સરળ સ્વભાવ છે, માં જેવો સ્વભાવ છે, પણ વઢે ને ક્યારેક તો હિતકારી માનજો. ઘેરે કેમ બેઠા હોય તો તમે કઈ ફરિયાદ કરવા જાવ છો? બાજુવાળાને ખબર ન પડવા દો, એ ખાનગીમાં છુપાવીને રાખી દો. કરી કોઈ ફરિયાદ? આમાં કોઈ છે ઘેરે ક્યારેય ખીજાણા ન હોય એવા? કોઈ ન હોય. હું આંગળી નથી કરાવી, હું તો લાઈવમાં પકડાઈ જાય. અત્યારે ન તકલીફ થાય, ઘેરે ગયા પછી તકલીફ પડે. ત્યાં હું તમારે કહેવાની જરૂર હતી? ત્યાં મોટા ઉપાડે ઊંચી આંગળી કરી, સાનમુના બેઠા રહેતા હોય તો કોઈએ કરી હતી? કોઈ ન કે. એટલે સંતો જે કાંઈ કહે હિતને માટે કહેતા હોય, અને આપણી ભૂલ હોય તો જ કહે, અને એવું કહેવાનો પ્રસંગ આવતો નથી. આગળ વાત લખે છે, સંતો સારી શિખામણમાં હું કે તો ભગવાનનું ભજન કરવાનું કે હે જીવડા, મનુષ્ય તન મળ્યું છે દુર્લભ, એમાં ભગવાનનું ભજન કરી લે.
હરિજન મંદિરમાં
છેલ્લે એક પંક્તિ ગાવી છે, હે મુખે ભૂંડું વચન નવ
રે મુખે ભૂંડું વચન નવ બોલજો રે.
મુખે ભૂંડું વચન
વચન નવ બોલજો રે. મુખે ભૂંડું વચન નવ બોલજો રે.
હે ભાંડ ભવાઈથી રહેજો દૂર, હરિજન મંદિરમાં આવજો રે.
ભાંડ ભવાઈથી રહેજો દૂર, હરિજન મંદિરમાં આવજો રે.
બદ્રીનાથ કહે સત્ય વાર્તા
રે. બદ્રીનાથ કહે સત્ય વાર્તા રે.
સાચી વાત કરે છે, સો ટકા સચ્ચી વાત. સંતો એમ કે ક્યારે પણ મુખથી ભૂંડું વચન બોલવું નહીં, અપશબ્દ બોલવો નહીં, ગાળ બોલવી નહીં. ભગવાન સ્વામિનારાયણના વચન છે, શિક્ષાપત્રીમાં શ્લોક લખ્યો છે. હે? ક્યારે પણ બીજા જીવ હોય એનું મન દુખાય, હૃદયમાં દુઃખ થાય એવું વચન ન બોલવું, સાચું બોલવું, ભાંડ ભવાઈથી દૂર રહેવું, ન જોવા જેવા જે બધા ચિત્ર હોય જોવા નહીં, એ બધું સંતો શીખવાડે. એટલે છેલ્લે બદ્રીનાથજી કયા વાત સાચી છે. હે બદ્રીનાથ કહે સત્ય વાર્તા
રે. બદ્રીનાથ કહે સત્ય વાર્તા રે.
ધારી લેજો તમે સગોર,
હરિજન મંદિરમાં આવજો રે. તમે દોર, હરિજન મંદિરમાં આવજો રે.
હરિજન મંદિરમાં આવજો
રે. હરિજન મંદિરમાં આવજો રે.
હરિજન મંદિર
મંદિરમાં આવજો રે. હરિજન મંદિરમાં આવજો રે.
એ બધા.